હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ચલાવનાર એક આરોપી હાલ પાટણમાં હોવાની માહિતી ભુજ સાયબર ક્રાઇમ પોલીસને મળી હતી, જેને આધારે ભુજ સાયબર ક્રાઇમની ટીમ પાટણ પહોંચી ભરત ચૌધરી નામના આરોપીની ધરપકડ કરી. પોલીસને જો કે શરૂઆતમાં મસમોટા રોકેટનો અંદાજ ન હતો, પણ જ્યારે આરોપીની પૂછપરછ કરીને તેનો ફોન ચેક કરતા પોલીસના હોશ ઉડી ગયા હતા. આ નેટવર્ક કરોડ બે કરોડનું નહીં પણ 52 અજબનું નીકળ્યું. આરોપી ભરતે તેના સાથીદારો સાથે મળીને માત્ર એક જ વર્ષમાં 52 અજબનું ટર્નઓવર કરી લીધું હતું. આ બાબતે આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 1 ઓગસ્ટ સુધીના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. તો જી હા મિત્રો, સાયબર ક્રાઇમના પીએસઆઈ યુવરાજસિંહ ગોહિલે નોંધાવેલી ફરિયાદ અનુસાર મૂળ રાધનપુર તાલુકાના કમાલપુર ગામના અને હાલ અમદાવાદના ગોતા ચાર રસ્તા વિસ્તારમાં રહેતા તેમજ હાલમાં જ દુબઈથી ભરત ચૌધરી પાટણ આવેલા હતા, જેને આધારે તેને ઝડપી લેવાયો હતો અને તેને પાટણની બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેની પાસેથી 30,000ની કિંમતનો મોબાઈલ કબજે કરીને તેની તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં ક્રિકેટ મેચો પર ઓનલાઈન સટ્ટો અને આંતરરાષ્ટ્રીય હવાલાબાજી કર્યાના પુરાવા મળી આવતા પોલીસે ચોંકી ઉઠી હતી. તો જી હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો પૂરો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.